એક સરખા લુવા કરવાના આ રીતે. તો પહેલાં છે ને આપણે એક વણી લેશું. આજે આપણે સરસ મજાના પોકેટ સમોસા બનાવી છીએ. જો મારી લાઈવમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને એકદમ ટેસ્ટી એવા સરસ બનાવ ચટપટા બનાવીશું, તીખા અને એવા. સ્ક્રીન ઉપર ડબલ વાર ટેપ કરી અને લાઈક પણ કરજો. તો આપણે એક અડધી રોટલી જ બનાવી છે, મેં આખી નથી બનાવી. આ રોટલીને છે ને આપણે સાઈડ ઉપર રાખશું. એ જ રીતે આપણે બીજી બનાવી લઈશું. આ રોટલીને પણ આપણે સાઈડ ઉપર રાખી દઈશું અને આપણે ત્રીજી બનાવી લઈએ. હું તમારી જોડે લાઈવ આવું છું ત્યારે સરસ મજાની એક વાર્તા પણ તમારી જોડે શેર કરું છું. તો આજે હું એકેય વાર્તા જો તમારી ફરમાઈશ હોય તો જ હું શેર કરીશ. તો આજે છે ને આપણે નોર્મલ રેસીપી ઉપર જ ફોકસ કરશું. તો પહેલા છે ને આપણે ત્રણ રોટલી કરી છે, એમાં પહેલી રોટલી લઈ લઈએ. તો એની ઉપર આપણે થોડું તેલ એડ કરશું ને તેલને છે ને સ્પ્રેડ કરી લઈશું. પછી એની ઉપર આપણે કોરો લોટ એડ કરશું આ રીતે. પછી એની ઉપર આપણે એક રોટલી મૂકી દઈશું અને એની ઉપર આપણે તેલ પાછું એડ કરશું થોડું, અને થોડો આપણે કોરો લોટ પણ લઈ લઈશું. આપણો પડ છે ને તરત સરસ ખુલી જાય એટલા માટે આપણે તેલ અને લોટ આમ વ્યવસ્થિત લગાવવાનો એટલે ખુલી જાય. આપણો અત્યારે ગેસ ચાલુ નથી કર્યો, તો હવે ગેસ પણ ધીમી આંચ ઉપર ચાલુ કરી દઈશું એટલે આપણી લોઢી છે ને એ તપતી થાય. ગેસની આંચ અત્યારે ધીમી કરી દઉં છું અને ત્યાં સુધીમાં આપણે વણી લેશું.
જો આપણે ત્રણેય જોડે બનાવી લીધી છે, તો આની જોડે એક હારે આપણા ઘણી પટ્ટી તૈયાર થશે. હવે છે ને આપણી લોઢી કચરી, આમાં છે ને લોઢી બહુ તપાવા નહીં દેવાની, નોર્મલ જ તપાવા દેવાની, નહીતર શું થાય કે ઉપરનું પડ છે ને એ બ્લેક થઈ જાય, રોટલી જ્યારે ચડી હોય ને એવું થઈ જાય. એટલે એવું નથી કરવાનું. આપણે આ રોટલીને એડ કરી દઈ, ત્યાં બાજુમાં આપણે બીજી રોટલીને પણ વણી લેશું જોડે જોડે. તો એના માટે પાસે આપણે ત્રણ એક સરખા લુવા લેશું આ રીતે, અને એ જ રીતે સેમ ક્વોન્ટિટી એ જ રીતે આપણે સરસ મજાની પાછી આપણે રોટલી વણી લેશું. અને બાજુમાં આપણી રોટલી ચડે છે તેના પર આપણે થોડું ધ્યાન આપશું. તો આજે આપણે એકદમ સરસ ટેસ્ટી ચટપટા ખાવાની મજા આવે તેવા પોકેટ સમોસા બનાવી છે. જો મારી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે સાઈડ ચેન્જ કરી લઈ. તો આપણી છે ને આ રોટલી જો ચડવા આવી છે, સાઈડ ચેન્જ કરતા જશું અને આવી રીતે ફેરવતા જશું. જો આ રોટલી આપણી પહેલા તૈયાર થઈ ગઈ છે, તો એના ઉપર આપણે ફોકસ કરશું અને 2 મિનિટ છે ને ગેસ ધીમો કરી અને આ રોટલીને આપણે નીચે ઉતારી લઈશું. તો આપણે બહુ કડક નથી કરવાની. જો આ રીતે હવે છે ને અને આપણે પડ ખોલશું. જો પડ ખુલે છે ને સહેલાઈથી, એકદમ સહેલાઈથી આ રીતે આપણે પટ્ટી સમોસા આજે બનાવી છે. એના માટે પડ જો એકદમ સરસ ટેસ્ટી આમ ખુલી ગયા છે. તો આપણે એક પ્લેટ લઈ લઈશું, એમાં એ પડને રાખતા જશું. તો જો આ એક પડ આપણું ખુલ્લું, હવે બીજું પડ પણ આપણે ખોલી સહેલાઈથી નીચે રાખી અને ખોલું. ગરમ છે ને, જો અને આ ત્રીજું પડ છે ને, ત્રણેય પડ એકદમ સરસ. જો આપણે એકદમ સરસ મજાના પોકેટ સમોસા બનાવવા માટેના પડ જે રોટલી બનાવી અને એના પડ સરસ મજાના આપણે ખુલ્લા કરી નાખ્યા છે. જો તો આ રીતે તમે ઘરે પણ બનાવી શકો. આવી રીતે તમે પટ્ટી આને હવે કાપવાના છે, તો પટ્ટી કાપી અને પછી તૈયાર કરી અને કેસરોલમાં કપડામાં વીંટાળીને તમે સવારે કરીને રાખ્યા હોય તો સાંજે તમે મસાલો બનાવી અને તરત આ રીતે પોકેટ સમોસા કરી અને બાળકોને દઈ શકો અને ઘરના મેમ્બર પણ સરસ મજાના ખાઈ શકાય. એટલા આપણે આ રીતે સરસ મજાના પડ જો ખુલ્લા પડી ગયા છે. હવે છે ને આ સાઈડ ઉપર રાખશું અને હવે આને આજે આપણે રોટલી વણીને રાખી છે ને તેના પણ આપણે પડ બનાવી લઈશું. અત્યારે છે ને ગેસ બંધ કરી દેવાનો. જો લોઢી વધારે તપી જાય છે ને તો રોટલી ઉપર જે કારી દાજ હોય ને એ આવી જશે. તો થોડું આપણે તેલ લગાવશું, એની ઉપર આપણે કોરો લોટ લઈશું અને એક રોટલી છે ને એની ઉપર આપણે બીજી રોટલીને મૂકી દઈશું. આ રીતે તમે બાળકોને ઘઉંની રોટલી પણ દઈ શકો. ઘઉંની રોટલી બનાવી અને પોકેટ સમોસા પણ બનાવી શકાય. આ રીતે આપણે ટ્રાયંગલમાં પણ બનાવી શકાય. આ રોટલી છે ને એને આપણે વણી લેશું પાછી. આજે આપણે એકદમ સહેલી રીતથી સરસ મજાની રેસીપી બનાવી છે. એમાં આપણે પોકેટ સમોસા બનાવી છે. તમે જોયું ને પડ કેટલા સહેલાઈથી ખુલી ગયા છે. હવે છે ને પાછો આપણે ગેસ ચાલુ કરશું. આ તો અત્યારે છે ને મેં તમને બતાવવા માટે લોઢાની લોઢી લીધી છે, તો તમે એમાં પણ બનાવી શકો. ઘણા છે ને નોનસ્ટિકમાં પણ બનાવતા હોય છે, તો તમે નોનસ્ટિકમાં પણ બનાવી શકો. આપણે તો ઘરે આપણે લોઢાની લોઢી આપણે કાયમ નોર્મલ રોટલી માટે વાપરતા હોય એમાં જ મેં બનાવ્યું છે, તો પણ સહેલાઈથી સરસ મજાનું તમે બનાવી શકો. એમાં પણ ચોટે નહીં અને તરત જ પડ પણ આપણા ખુલી જાય. અને તમે જો આ રીતે આપણે આ કરશું તો પણ સહેલાઈથી સરસ થઈ જશે. તો ફેરવતા જશું વચ્ચે વચ્ચે આપણે, અને હાથને છે ને ધોઈ નાખું છે.
તો આ કેટલા થઈ? 6 રોટલી થઈ મોટી મોટી. આમાંથી કેટલા પડ નીકળે છે તે પણ હું તમને જણાવીશ. જો ગેસ આંચ આપણે બંધ કરી દઈશું અને આના પણ આપણે પડ ખુલ્લા કરી નાખશું. ત્યાં સુધીમાં છે ને આપણો મસાલો પણ સરસ ઠંડો થઈ ગયો છે અને આપણા પડ પણ બનાવ્યા છે ને તે પણ જો ઠંડા થઈ ગયા છે. તો આને છે ને આપણે અગાઉથી જો બનાવીને રાખવા હોય તો તમારે માઇક્રો ઓલા કેસરોલ હોય, જે રોટલી માટેનું કેસરોલ, એમાં કપડામાં વીંટાળીને જ રાખવાના, સુકાઈ ન જાય એટલા માટે. જો હવે છે ને જો આ પડ પણ સહેલાઈથી ખુલી જાય છે. જો અને એવું આપણે ઘણીવાર છે ને 2 રોટલી તો આપણે કરતા જ હોય છે પડવાળી રોટલી બનાવી, તો આજે મેં 3 લેયર વાળી રોટલી કરી છે તો પણ સહેલાઈથી ખુલી જાય છે. જો આ એક પડ ખુલ્લું, આ બીજું, અને આ નીચે પડ્યું એ ત્રીજું. ક્યાંય ભાંગ્યું તૂટ્યું કાંઈ નથી ને એકદમ સહેલાઈથી સરસ મજાના આપણા પડ ખુલ્લા પડે છે. હવે છે ને આનું આપણે કટિંગ કરી લેશું અને પ્રોપર આપણે સરસ મજાના સમોસા વારીશું. તો એક છરી લેશું આપણે અને હવે આ લોઢીને પણ આપણે સાઈડમાં હટાવી દઈશું. હવે છે ને આપણે લોઢીની જરૂર નહીં પડે, હવે આપણે તેલની જરૂર પડશે. તો એના માટે છે ને મેં તેલ અહીં રાખ્યું છે ઉપર. અને એક આપણે સ્લરી પણ બનાવવાની છે, તો એના માટે છે ને એક બાઉલ લેશું. એક બાઉલ લઈ એમાં છે ને મેંદો લેવાનો, આ રીતે જો. અત્યારે આપણે 2 ચમચી જ મેંદો લેશું અને થોડું પાણી લેશું. જો સ્લરી આપણને લગાવતા ઘટે તો પાછી આપણે બનાવી શકાય. તો જો આપણે મેંદો અને પાણીને બંનેને મિક્સ કર્યું છે અને આ રીતે આપણે સ્લરી બનાવીશું.
તો બહુ ઘાટી નહીં રાખવાની અને બહુ એકદમ ઢીલી પણ નહીં રાખવાની, પાણી પાણી જેવી નોર્મલ જે આપણી આ જે સમોસા વાળી એ સરસ મજાના ચોટી જાય એટલા માટે. જો આ રીતે વારવા કરવાની. જો સ્લરી લચકા પડતું કે ને એના જેવું આપણે એ રીતે સ્લરી કરવાની. હવે છે ને આપણે સમોસા બનાવવાના છે. તો પહેલા છે ને આપણે સાઈડનું કાપી લેશું, થોડું થોડું નીકળે ને એ સાઈડનું કાપી લેશું. અને આ પટ્ટીને પણ આપણે ફેંકવાની નહીં, આને તમે તેલમાં તરીને ખાશો ને તો એટલી કુરકુરીને ટેસ્ટી લાગશે. આ સાઈડથી પણ આપણે કાઢી લેશું, બંને સાઈડથી કાઢી લેશું. અને આ સાઈડ આપણે ન કાઢી તો ચાલશે, કારણ કે આપણે જ્યારે ફોલ્ડ કરશું તો એમાં એ વહી જશે. જો આ રીતે આપણે સરસ મજાની પટ્ટી કરી લીધી છે. જો તો એકમાંથી કેટલી થઈ હું તમને બતાવું. એકમાંથી 3 ને 3 6 ને 3 9, તો 9 સમોસા થશે. 3 રોટલીમાંથી આપણા 9 સમોસા સરસ મજાના થશે. તો આ રીતે આપણે આ બીજી છે ને એને પણ આપણે લઈ લઈશું અને એની પણ આપણે પટ્ટી વારી લઈશું, કાપી લઈશું. આ રીતે એક સરખું કરી અને પટ્ટી કાપી લઈશું. તો સાઈડનું છે ને આપણે કાપી લઈશું. જો આ નીકળે ને એને તેલમાં, તમે તેલમાં તરીને ખાશો ને તો પણ એટલી સરસ કુરકુરી લાગશે. આપણે છે ને એક સરખી પટ્ટી કરવાની છે. તો પેલા એક સરખું માપ લઈ લઈ કે નાની મોટી ન થાય. હજી તમારે જો આ અત્યારે આવડી પટ્ટી થઈ છે તો આનાથી તમારે નાના સમોસા કરવા હોય તો સાઈડનું પણ થોડું થોડું કાઢી લેવાનું. તો આમાંથી પણ આપણે 9 નીકળ્યા છે. જો 9 પટ્ટી થઈ છે તો 3 3 ને 3 6 રોટલીમાંથી 9 દુ 18 પટ્ટી થઈ છે. જો તો આ પટ્ટીને છે ને અત્યારે તો હું તરત તાત્કાલિક બનાવું છું એટલે આ રીતે આમ ખુલ્લી રાખીશ તો ચાલશે, પણ જો તમારે અગાઉથી બપોરે બનાવીને રાખવી હોય ને રાતે જો તમારે સમોસા બનાવવાના હોય, વારવાના હોય, તો તમે છે ને એને શું કરવાનું કે આને છે ને મેં તમને કીધું એમ કેસરોલમાં કપડામાં વીંટાળીને મૂકવાનું, એટલે સુકાઈ ન જાય. તો હવે છે ને આ આપણે પાટલાની જરૂર નથી, તો આપણે હટાવી દઈશું.
હવે આપણે છે ને સમોસા ફોલ્ડ કરવાના છે, તો તે પણ હું બતાવું કે કેવી રીતે આપણે કરશું. તો આપણે મસાલો લીધો અને સમોસાની પટ્ટી લીધી અને તેલ આપણે ધીમી આંચ ઉપર ચાલુ કરી દઈશું. ઘણીવાર શું થાય કે પટ્ટી વાર સમોસા વારતા વાર લાગે એટલે તેલ ધીમું જ રાખશું આપણે, અત્યારે ફૂલ નહીં કરી. તો આજે આપણે એકદમ સરસ ટેસ્ટી એવા પોકેટ સમોસા બનાવી છે. તો તમે જોયું ને પડ કેવા સરસ ખુલ્લા થયા છે ઓલા રોટલીના, અને આપણે પડ પણ એકદમ સહેલાઈથી ખાલી બે જ વાર આપણે વણવામાં પણ બહુ મુશ્કેલી નથી. એક હારે આપણે 3 રોટલી બનાવી, 3 દુ 6, કારણ કે બે જ વાર આપણે ગેસ ઉપર મૂકી તો તમે 18 સમોસા ઘરે બનાવી શકો આ રીતે સહેલાઈથી. તો આપણા ઘરે કોઈ મહેમાન આવે તો કેટલા મહેમાન સચવાઈ જાય 18 પરોઠામાં, એટલે 18 સમોસામાં. એટલા સરસ આપણા સમોસા બને છે. તો હવે છે ને આપણે એક પટ્ટી લેશું. જો દેખાય છે ત્યારે આ રીતે આપણે ચોરસમાં મૂકશું અને જોડે મસાલો પણ મૂકશું. મસાલાની જો આ રીતે આપણે થેપલી વારીને રાખી દીધી હોય તો પણ ચાલે. વચ્ચે મૂકવાનું અને છે ને આપણે આ સ્લરી બનાવી છે એને આપણે લગાવી દઈશું આ રીતે બધે ચારેય સાઈડથી આપણે લગાવી દઈશું, એટલે છે ને ખુલવાની શક્યતા જ ન રહે. અને આ છે ને જે હું આ મૂક્યું છે એનું આ ઉપરનું પડ છે, આ ઉપરનું પડ એ નહીં, આ નીચેનું પડ હોય ને એને લઈ અને આમ વારવાનું, ફોલ્ડ કરવાનું આ રીતે. પછી છે ને તમે આ સાઈડનું કે આ સાઈડનું કોઈ પણ સાઈડનું લઈ અને આ રીતે ફોલ્ડ કરી શકો આમ. અને પછી હવે તો આ બે સાઈડ રહી છે તો એમાંથી તમે કોઈ પણ આ રીતે ફોલ્ડ કરી શકો. તો તમે પણ એ સહેલાઈથી આ રીતે ફોલ્ડ કરી અને સમોસું વારી શકો. હજી સહેજ આપણે અહીં ખુલ્લું રહેતું હોય તો પાછી આપણે સ્લરી લગાવી શકાય. તો હજી તમારે આનાથી સહેજ નાના સમોસા બનાવવા હોય તો નાની નાની પટ્ટી કરીને બનાવી શકાય. જો આ રીતે. હવે આને સાઈડ ઉપર રાખશું, આપણે બીજું બનાવી લઈશું. સેમ એ જ પ્રોસેસથી આપણે બીજું બનાવીશું.